કેમ છો મિત્રો? Good morning. આજે 1 એપ્રિલ 2024, સોમવારનો દિવસ. નાણાકીય વર્ષની પણ આજે શરૂઆત અને વીકલી પણ આજે શરૂઆત. મિત્રો, બજાર અત્યારે હાલ ટોપ ઉપરની જવાની કોશિશ કરી રહ્યું છે અને નવા હાઈને તોડવાની કોશિશમાં બજાર દેખાઈ રહ્યું છે. 22,164નો સ્ટ્રોંગ સપોર્ટ, પહેલો સપોર્ટ, અને ઉપરની સાઈડે 22,535નો સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ, આ યાદ રાખજો. અને આ લેવલ જે બાજુ પણ બ્રેક થાય એ બાજુ મુવમેન્ટ જોવા મળશે. આજે ગિફ્ટ નિફ્ટી પોઝિટિવ મુવમેન્ટમાં કામ કરી રહી છે. ડાઉજોન્સ પણ, ફ્યુચર્સ ડાઉજોન્સનું પોઝિટિવ મુવમેન્ટમાં કામ કરી રહ્યું છે. એના ઉપરથી લાગી રહ્યું છે કે બજાર આજે સારી એવી ઇન્ટરનલ તેજી બતાવશે. મિત્રો, આજે ઘણા બધા ઇવેન્ટ કામ કરશે. આજે માર્ચ મહિનાની ઓટો સેલ્સ નંબર્સ આવશે, એના ઉપરથી આવતીકાલે પાછા ઓટો શેર્સ પણ એના ઉપર રિએક્ટ કરશે. લ્યુપિનને પણ સારો એવો ઓર્ડર મળેલો છે. જેનરિક દવા જે હતી અને પ્રીતમપુર પ્લાન્ટમાં એને મંજૂરી મળી છે, તો એમાં આજે પોઝિટિવ મુવમેન્ટ જોવા મળશે. બીજું કે આરવીએનએલને 244 કરોડના બે ઓર્ડર મળેલા છે, એમાં પણ પોઝિટિવ મુવમેન્ટ જોવા મળે એવું દેખાઈ રહ્યું છે. બેંક ઓફ ઇન્ડિયા, બેંક ઓફ ઇન્ડિયાની અંદર તમે જોજો તો એની અંદર IT વિભાગની એને નોટિસ મળેલી છે, ટેક્સ નોટિસ મળેલી છે 1144 કરોડની. તો એના કારણે એમાં થોડી વેચવાલી જોવા મળશે. આજે આઈઓસીની અંદર થોડી તેજી જોવા મળશે, કારણ કે એણે લિથિયમ બેટરી બનાવવા માટે પેનાસોનિક જોડે એને કરાર કરેલા છે. તો ઈવી માટેની જે બેટરી હોય છે એ બનાવવા માટે એણે આઈઓસીએ જે કરાર કર્યા છે એના લીધે આજે આઈઓસીમાં પણ પોઝિટિવ મુવમેન્ટ જોવા મળશે. મિત્રો, એક શેર વિશે હું તમને વાત કરું તો Inox India Limited. Inox India Limited debt free company છે અને બજારના તાલ સાથે તાલ મિલાવી રહી છે.
660ની આસપાસનો એનો લો છે 52 વીક અને લગભગ 1300ની ઉપર એનો 52 વીક હાઈ છે. અત્યારે લગભગ 1220-25ની આસપાસ ચાલી રહ્યો છે. ધીમે ધીમે ઘટાડે એને ભેગા કરજો, કારણ કે આઇનોક્સ ઇન્ડિયા લિમિટેડ એની મોનોપોલી, એની બિઝનેસની અંદર મોનોપોલી છે ભૈયા પહેલાં, એટલા માટે એ શેર તમને ગમે ત્યારે સારું એવું રિટર્ન આપશે, કારણ કે 1400-1500 રૂપિયા જવાના ચાન્સીસ એમાં દેખાઈ રહ્યા છે. આઇનોક્સ ઇન્ડિયા લિમિટેડ ખૂબ જ ધ્યાન રાખજો અને સારી એવી તેજી પણ એમાં જોવા મળી શકે છે. મેં તમને પહેલાં પણ કહ્યું હતું, પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ ધીમે ધીમે ભેગા કરો અને મારા favourite power grid, NTPC, Coal India અને ઓએનજીસી, આ ચાર શેર્સ તો તમારે ધીમે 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 તમારા પોર્ટફોલિયોમાં લઈને તમારે મૂકી જ દેવાના. તમારા દીકરા કે દીકરીના લગ્નમાં એ જબરદસ્ત કામ લાગશે તમને. કેમ કે એ લગ્ન વખતે એમાં ઘટાડો પહેલાં તો નહીં જોવા મળે. અને અમુક શેર્સ તમે જો એવા લઈને બેસી ગયા ને તો લગ્ન આવે એ પહેલાં તો અડધા થઈ ગયા હોય. એટલા માટે એમાં શાંતિથી એમાં વ્યાજ ખાઓ, એનું ડિવિડન્ડ ખાઓ અને એમાં પ્રોફિટની મજા માણો. ધીમું ધીમું પ્રોફિટ આવે, એવું નહીં કે આજે તમે લીધા એટલે આમ 5% ચડી જાય, 4% ચડી જાય, 10% ચડી જાય, આવું બધું નહીં. ધીમે ધીમે ચડે અને બહુ સરસ રીતે રિટર્ન આપતું હોય છે. તો મિત્રો, આ તમે ધ્યાન રાખજો, આવા શેર્સ તમારા પોર્ટફોલિયોમાં તમે રાખી મૂકજો તો તમારો પોર્ટફોલિયો ધીમે ધીમે ગ્રો થશે. કોઈ એવી ચકલીઓ લઈને ના બેસતા કે જેથી કરીને તમારે એમાંથી નીકળવું ભારે પડે. મારી આ વાત અવશ્ય ધ્યાન રાખજો. અને બીજી વસ્તુ કે આજે બજારની અંદર ટોપ ફ્રન્ટલાઇન શેર્સ, જે પણ આપણે દવાઓ કંપનીના શેર્સ છે, એમાં સારા એવા shares Sun Pharmaceutical, Cipla, Aurobindo Pharma, આ બધા શેર્સ તમારા ધીમે ધીમે ઘટાડે ખરીદતા રહો, કારણ કે આ બધા ડિફેન્સિવ સ્ટોક્સમાં પણ ગણાતા હોય છે. અને એફએમસીજી શેર્સ પર પણ ધ્યાન રાખજો, વોચ લિસ્ટમાં રાખવાનું. એફએમસીજી શેર્સ પણ જો તમે એને ધીમે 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 અત્યારે ઘટાડે ખરીદશો તો આગળ જતાં વેચવા મળશે તમને. પછી તમે એમ કહેશો કે ઘટાડો ક્યારે આવે ને ક્યારે લેવાનું, તમે તો તેજીમાં લેવા દોડો છો. આમે નોર્મલી ઇન્વેસ્ટર શું કરતા હોય કે તેજી આવે એટલે લેવા દોડે કે હવે ચાલી ગયો છે, હવે લેવા દો. પણ ઘટાડો આવે ત્યારે લેવાય. અત્યારે હિન્દુસ્તાન યુનિલિવર બોસ કોઈ નહીં લેતું હોય, કેમ કે ચાલતો નથી. પણ એ કોઈને એ નથી ખબર કે હિન્દુસ્તાન યુનિલિવર શું છે.
હિન્દુસ્તાન યુનિલિવર 5 લાખ કરોડની માર્કેટ કેપવાળી કંપની છે. હવે આવી કંપનીઓના શેર જો તમારી પાસે ન હોય અને આવા ઘટાડામાં તમે ના લો તો તમને આગળ જતાં પ્રોફિટ તમે કઈ રીતે કમાઓ? પછી કહેશે કે ભાઈ, મારો પોર્ટફોલિયો ઘટી ગયો. તમે જેવો પેલો હાઈ બનાવવા જતો હોય ત્યાં પકડવા દોડો, એટલે પછી એ ઘટે એટલે પાછો તમારો પોર્ટફોલિયો ડાઉન. આવું ન કરો મારા મિત્રો. તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ આ વિડીયો મોકલો અને એમને પણ સમજાવો કે એમને પણ આ ટાઈપનું નોલેજ મળે. અને my profit પોઈન્ટની ચેનલમાં હું તમારી સમક્ષ આ જ વસ્તુ કહેવા માટે ખાસ આવું છું કે તમારા પોર્ટફોલિયોમાં ગ્રો કરો, ડાઉન ન થાય. Thank you very much. આપણે હવે શનિ રવિમાં પણ ચૂંટણીના લગતા વિડીયો બનાવીશું, તો ચૂંટણીના લગતા વિડીયો તમે ખાસ જોજો. લોકસભા ઇલેક્શન આપણી નજર સામે આવી ગયું છે, તો એના લગતા આપણે સેટરડે સન્ડેમાં વિડીયો બનાવીશું અને સાંજે સાંજે કદાચ આપણે વિડીયો બનાવીએ તો એ ચૂંટણીના લક્ષી વિડીયો બનાવીશું, તો આપણે એ પણ વિડીયો તમે જોડે જોડે જોતા રહેજો, તો તમને એમાં પણ તમારું નોલેજ વધશે. Thank you very much. ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે અને લાભદાયી રહે એવી મારી વિનંતી.